નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 એપ્રિલ 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના ઐતિહાસિક ભાવ 5720 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં તેજી યથાવત જોવા મળી રહી છે. ઊંઝામાં સતતપણે 5500 પ્લસ બજાર ચાલી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3651થી 4400 રૂપિયા, હળવદ 4000થી 4550 રૂપિયા, મોરબી 3500થી 4430 રૂપિયા, પાટડી 4044થી 4500 રૂપિયા, બોટાદ 3750થી 4400 રૂપિયા, જસદણ 3725થી 4325 રૂપિયા, ગોંડલ 3500થી 4430 રૂપિયા, વાંકાનેર 3700થી 4423 રૂપિયા, જેતપુર 3580થી 4180 રૂપિયા, ઊંઝા 3680થી 5720 રૂપિયા, થરાદ 3500થી 4751 રૂપિયા, પાટણ 3151થી 4525 રૂપિયા, હારીજ 4000થી 4561 રૂપિયા, થરા 3850થી 4600 રૂપિયા, નેનાવા 3800થી 4858 રૂપિયા, વારાહી 3750થી 4675 રૂપિયા, દિયોદર 3400થી 4460 રૂપિયા, રાધનપુર 3400થી 4900 રૂપિયા, રાપર 3400થી 4311 રૂપિયા, અંજાર 3790થી 4700 રૂપિયા, ભચાઉ 4200થી 4331 રૂપિયા, જામનગર 2800થી 4390 રૂપિયા, ભાવનગર 3700થી 4451 રૂપિયા, પોરબંદર 3425થી 4225 રૂપિયા, અમરેલી 2850થી 4610 રૂપિયા, ધ્રાંગધ્રા 4000થી 4520 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4451 રૂપિયા, ડીસા 3800થી 4400 રૂપિયા, સમી 3900થી 4511 રૂપિયા, ધાનેરા 3610થી 4282 રૂપિયા, ભીલડી 3680થી 4091 રૂપિયા, શિહોરી 3300થી 4221 રૂપિયા, સિદ્ધપુર 2850થી 4100 રૂપિયા, પાઠાવાડા 3650થી 4230 રૂપિયા, કડી 3251થી 4100 રૂપિયા, બહુચરાજી 3800થી 4200 રૂપિયા, ધ્રોલ 3200થી 4335 રૂપિયા, ખાંભા 4100થી 4300 રૂપિયા, મહેસાણા 4330થી 4330 રૂપિયા, બાબરા 3700થી 4540 રૂપિયા, જુનાગઢ 4000થી 4400 રૂપિયા, વિસાવદર 3600થી 4000 રૂપિયા, ભુજ 3800થી 4300 રૂપિયા, તળાજા 3630થી 4130 રૂપિયા, જામખંભાળિયા 4430થી 4430 રૂપિયા, ભાંભર 3600થી 5000 રૂપિયા, વિરમગામ 3545થી 4295 રૂપિયા, કાલાવડ 3200થી 4385 રૂપિયા, લાખાણી 3550થી 4252 રૂપિયા, મહુવા 2400થી 4112 રૂપિયા, રાજુલા 2800થી 3750 રૂપિયા, ઉપલેટા 3500થી 4055 રૂપિયા, ધોરાજી 3426થી 4000 રૂપિયા અને દસાડા પાટડી 3853થી 4171 રૂપિયા.